પેટના ચાલીસ રૂપિયા એ આઠ પૂરી શાક અને છાસ અને રોટલી લ્યો તો પણ ચાલીસ રૂપિયામાં ચાર રોટલી શાક અને છાસ આવે શાકમાં ચાર વેરાયટી હોય બટેટા હોય સેવ ટમેટા હોય મગ હોય અને છોલે જણા હોય દરરોજ સેમ શાક હોય હા મોજ કરવાની ઘરનો જ છે સેવ ટમેટા બટેટા મગ ને છોલે જણા બટેટા

啊。啊 આવ્યું જોયું જોવાનું ભોગી ગયા

वो चला गया पूरी खराब हो है था मैं एक नको उतरनो नको चलो मुझे 40 रूपया वहां से चेक कर दीदी दी दी नडला वाला भाई किशन भाई खाली थाक ले जाऊं 13 नी डोट गन्ना हूं ने हाँ आलो

रीदा एक, दो वो एक अरे आलू के छोला एक ने Nak Light the water. Kenapa tu ayah awak? Kenapa tu ayah awak? Saya ada kumpul ada jauh. Kumpul ada

Sa'agbade da. Dali.

સવારે સાત વાગ્યા થી બપોરે અઢી પોણા ત્રણ લાગી હા ચાર રોટલી તમે હે ને જરા કામ આવતા રહ્યો એટલે ઓલા પાંચ જણા હે ને હમણાં હા મોજ કરો નહી ઘર નો કાલ કર્યું એમ કરો ને

હા હાલો બધું સેવ ટમેટા બટેટા મગ ને સોલે જણા હમણાં જમીન નો